દુનિયાનું સૌથી જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરનું કોઈ માર્કેટ હોય તે અમેરિકા છે. આજે દુનિયાની કોઈ પણ જગ્યાએથી કટ એન્ડ ડાયમંડ પોલિશ હોય, ડાયમંડ જ્વેલરી હોય, સ્ટડેડ જ્વેલરી હોય કે ગોલ્ડ જ્વેલરી હોય, એમનો અંતે એક્સપોર્ટ મોટામાં મોટો અમેરિકામાં થતું હોય છે. આજે ભારતની અંદર જે કંઈ કટ એન્ડ પોલિશ ડાયમંડ થાય છે, એના પણ 35% જેટલો વધારે વધારે એની કરતાં આપણે એક્સપોર્ટ અમેરિકાની અંદર કરતા હોઈએ છીએ. પરંતુ અમેરિકાના રાષ્ટ્રપતિ પતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાણા ત્યારે એમને ટેરિફ જે નાખ્યો છે 31%, એ 31% ટેરિફ નાખવાના કારણે આપણે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરની એની ઉપર ખૂબ મોટી ઇમ્પેક્ટ ઊભી થશે. આ અગાઉ 5% ટેરિફ હતો, એને અત્યારે વધારીને 31% કરવામાં આવ્યો. એમની સાથે સાથે આપણે જે કન્ટ્રીમાં એક્સપોર્ટ કરતા હતા, બીજું 35% આપણે ચાઇનામાં, ચાઇનાની અંદર પણ કોવિડ પછી જે મંદીના માહોલના કારણે પણ ત્યાં પણ આપણું એક્સપોર્ટ ઘટી ગયું. અને આ પણ જે રીતના ત્યાં મેન્યુફેક્ચરિંગ કરીને અમેરિકાનું માર્કેટ જ એમની માટે મોટું હતું. આ ટેરિફની ઇમ્પેક્ટના કારણે અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર કટ એન્ડ ડાયમંડ ઇન્ડસ્ટ્રી પર જે લોકો જોડાયેલા છે, એમાં એકંદરે જોઈએ તો મોટી જે કંપનીઓ છે એ તો વર્ષોથી મે મહિનાની અંદર 10થી 15 દિવસનું વેકેશન તો ડિક્લેર કરે જ છે, પરંતુ આ વખતે જોબ વર્ક સાથે જોડાયેલા લોકો પણ વેકેશન ડિક્લેર કરશે એવું અત્યારે વાતાવરણ દેખાઈ રહ્યું છે. જે લોકો જોબ વર્ક માટે કામ આપતા હતા એમને ઓલરેડી જેની પાસે કરાવતા હતા એમને સૂચનાઓ પણ આપી દીધા છે કે અમે આપણે વેકેશન ઉનાળાનું રાખવું પડશે. આના કારણે ઇમ્પેક્ટ તો ઘણી મોટી ઊભી થશે, રત્ન કલાકારોને કામ ઓછું મળતું થશે અને જે પરિસ્થિતિ મંદીના છેલ્લા 3 વર્ષની અંદર રત્ન કલાકાર જે પ્રમાણે હેરાન થઈ રહ્યો છે, એને વધારે હેરાનગતિ ઊભી આ વેકેશનના કારણે થશે એવું લાગી રહ્યું છે. પરંતુ નેચરલ ડાયમંડની અંદર ઘણા લોકો સાથે મારી ટેલિફોનિક વાતચીત થયા ઉપરથી હું ચોક્કસ કહી શકું કે આ પાર્ટની અંદર વેકેશનો બહુ ઓછા પડશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. પરંતુ આ વેકેશનની અસર એ રત્ન કલાકાર હોય કે માલિક હોય, આ બંનેને ચોક્કસ પડશે એવું હું માની રહ્યો છું.